જૂનાગઢમાં ખેલ મહાકુંભ અંતર્ગત ગાંધી ચોક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી ટેકવેન્ડો કરાટે રમતમાં ગ્રાઉન્ડના માપ, વયમર્યાદાથી નીચેના નિર્ણાયકો, સ્ટાફ અને સુવિધાનો અભાવ, સ્પર્ધામાં ખેલાડીઓ સાથે વાલા દવલાની નીતિ અને વાલીઓ સાથે દાદાગીરી અને ગુંડાગીરી કરવામાં આવી હતી. સરકાર દ્વારા ફિટ ઇન્ડિયાના નામે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવે છે, ત્યારે નિયમને નેવે મૂકી કરાયેલી કરાટેની સ્પર્ધાના આયોજનથી વાલીઓમાં રોષ ફેલાયો હતો. ભાવિ ખેલાડીઓનું ભવિષ્ય ન બગડે તે માટે વાલીઓ દ્વારા દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ ચાંદની રાજા છે. આજે અમે લોકો બધા વાલીઓ ભેગા મળીને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, જે ખેલ મહાકુંભમાં ચોવીસ તારીખે કરાટેનું ખેલ મહાકુંભની જે સ્પર્ધા હતી તેમાં અમારા બાળકોએ ભાગ લીધેલો હતો અને એ લોકોને જે અન્યાય થયો છે એ બાબતે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ. અને અમારી એવી ડિમાન્ડ છે, અમારી એવી માંગ છે કે જે અમને અન્યાય થયો છે, અમને જે પ્રોબ્લેમ થયા છે ત્યાં, એ બધાનું સોલ્યુશન બને એટલી વહેલી તકે અમને લોકોને મળે. ત્યાં ગ્રાઉન્ડમાં બાળકો માટે જે રમતગમતનું જે ગ્રાઉન્ડની જે સાઇઝ હોવી જોઈએ કે જ્યાં કરાટે રમી શકાય, ગ્રાઉન્ડની એવી સાઇઝ નહોતી, કોઈ જાતની વ્યવસ્થા નહીં. સવારે આઠ વાગ્યાનો રિપોર્ટિંગ ટાઈમ હતો, પણ બપોરે સાડા બાર એક વાગ્યા સુધી અમારા બાળકોનું તો રિપોર્ટિંગેય નહોતું થયું. અને પછી ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થયા હતા. બેસવાની સગવડતા નહોતી. એ લોકોના જે રેફરી તરીકે જે છોકરીઓ હતી એ અંડર એઇટીનની એજમાં હતી, કે જે કાયદેસર અઢાર વર્ષથી નીચેના કોઈ એમાં નો પાર્ટિસિપેટ કરી શકે.